બોર બંધ કરીને હવે હેડવા દે, ઠંડી બહુ ઉપર હ. ખાઈ બઈને તો આવ્યો હું અને પાહુ વહેલું ભેંસો દોવાની હોય, જવા દે હવે. વેરા થતો ઘેર જઈને ડાયરેક્ટ ગોદરા ભેગો જ થઈ જવું, જઈને એવો હુઈ જ જવું હ. બે હવા બે હવા છે, જવું જ નહીં. કોઈ ધક્કા નહીં થારું ને લઈ જા બે હવા પાહુ.
ટાટ પર આપણ ટાટ તો વાય ના વાય, આપણ ટાટ આપો તો વાઘ જે ફરવાનું, જે ટાટ વાય વાય. આપો ચોક જઈને બેસીએ શાંતિ.
એ લાલા, રખડે તો ઉપડ્યો.
અલે શું ખેગાર રખડે નહીં કહેવાનું?
રખડી જઈને તાર નાખા ગોમમાં.
કોણ રખડ્યું?
તું તાર હું કોમ ધંધું કરી લે?
અલે હેડવારી કે ને હવે બોર બંધ કરીને આવી ઘેર જતું જ જા.
તું તાન તું ચો ઉપડી રખડેલ?
અમે તો રખાવ ભાઈ, અમાર મરજી છે, ગમે તે કરીએ.
તે અમારું રખડી તો હોય.
લે તો તાપવા જવું તારે?
તાપા ચો કન.
તાર ઠંડી વાત તને કે હું તો મને
ઠંડી જ નહીં વાતી, મારે વહેલા ઉઠવાનું હોય બેસી દોવા.
નહીં બેહીએ તો ખરા છો ખર.
ચોકન બેહવાનું?
તો બેહીએ.
પણ એમને ચોય જવા નહીં શિયાળાનું ને કોક એમ કહે છે કે ચોરા મારી મારીને તોડી નાખીએ.
એટલે કોઈ ના તો આપો આ ઓળખીતા જગ્યાએ બેહવાનું હોય.
ઓળખી તો પણ જોઈને જવાનું ને કે બૈરા તૂટી જાય.
હું બૈરા તૂટતા છે, તારા તૂટતા છે કે તારા તો તૂટેલા ને. હવે એવું જ લાગે તમે તો કોઈ મને.
તમે આખા ગામમાં રખડો જેટલો નહીં મારખો, હવે બહુ કેવડાવશે ને મને.
આજ સુધી કોને, આજ સુધી કોઈનો રેકોર્ડ મારે નહીં મને.
અરે હેડ ને ભાઈ.
અરે હેડ ના ભાઈ હેડ. અરે અલી આ બીજી બીજી વાત છોડ, ગટુ તો તાપતો છે, એને તો બહુ ઠંડી વાય.
હેડ કે હેડ આમ. હા, તે ગટુન જોડી જવું.
ઓવે હેડ, ગટુ જોડી જાય.
હાલે હેડ તાર.
હાલે હેડ.
ગટુ હશે ખરો?
હશે હશે, તાપતો જ હોય.
ચોકન થાપ હોય.
એ પેલા ખૂણામાં જ તાપતો હોય છે કે.
તો ઠીક છે ને.
ઓહો.
તે બાજુ જઈએ લેડો તાર.
હાલે હેડ.
ઠંડી બહુ આય.
ઓ રાજે.
અરે રાજ્ય જો કે અલે અરે સસરા લે આ તો લે.
અને આ ઠરી ગયો હું બુડો. તાન
ઠરી ગયો લે આ તો.
ઠંડી વાય, મોદો પડ્યો બે દાડો.
અમને તો હવે જ ખબર પડી તું મોદો પડે તો.
ચારનો મોદો પડ્યો, તાવ આવ્યો.
આમ ભાવ તું મોદો પડી લે.
તાન
આખા ગામમાં રખડતું હોય ને.
તો બે દાડો રખડું હું.
લાગે બીવાય.
અલે આ બીવા તો જ લાગે હો તો.
અને બીક અમુક બે હું આ તાનો વાય બે જાઉં એકલું, એ મને કશાની બીક નહીં.
તમે આટલો બધો જરૂરી.
તો સસા આટલો બધો જાય સસરી ભૂત ભૂત તો જોયું ને.
તાવ આવ્યો, મોદો પડ્યો, ઠંડી ચડી હતી શિયાળાની.
ભૂત
હા લેડો, આપણે તને તો ના હોય તાપની હરગાઈએ.
હેડો તાપની હટાઈએ.
તો ગટો તાપતો જાય, ગટો તો આમ આખો દાડો તાપતો હોય.
ચોકન હોય લે ગટુ.
આ પેલા ખૂણામાં જાય ને.
એ રહ્યો શિયાળાનું બહાર નીકળો હો ગરમ સીસી ગરમ હુઈ ગયો છે તો.
અને આ કે તાપતું હોય.
અલે આ અલે હેડો ખાલી તમે બતાવું. ઠેકવા દે એવી તાપતો જો આખો દાડો રાખી રાત તો લગાડ જ છે. એ તો નક્કી
દેખાય તો તમને
હા નહીં
જ છે.
દેખાય પેલા એ હો ગરમ શીશરી કરીને તમારે જોવો
ઓમ કોઈ ઓમ જોજે, ઓમ
અલે
તમે આજ એમ નહીં, આજ આ બહાર નીકળ્યા.
જોજે તું. ઓમ કદી નીકળે.
ડોશન ઠુવા ઠુવા ખાઈ થઈ તો ઘરમાં રહે.
અરે તું ઉતાન ચોકન કાંઈ માઈક આંગલું હોય.
કોને નહીં કીધું આખો દાડો રખડું? હાલ તો તું કહેતો રખડેલું, રખડું જ છું. તમારે જેવું જ નહીં ને, તમારે જેવું જ નહીં કે આખો દાડો ડોશન જોડે રહેવાનું.
અરે રાતી તો ચો દેખાતું નહીં. અરે હું રોજ શેતમથી રાતી આવું.
તું એ ડોશન તું આ મેલે, તું આ મેલે.
તો એ તો તમને મેલ.
ગટુ અને આરે બે એક જ ચીલે.
અલે અલે તમે ભેળ, અલે તમે મારા ભેળ જોઈ તો ખાલી ખબર પડશે.
ઓ અલે મોના જ દોય નહીં બા.
હેડો.
હા રે.
તમારે ભેરું હોય ચોય નહીં દેખાય. આ ચોય હો ગરમ શીશરી કરીને હુઈ ગયો છે બે ગોદરો અઢીને.
અને અને હશે તો આજે આ ટંકુરી વગર દે.
તારી ટંકોરી આ જો ટોલી ખખડી જ.
આ લે તો ખરા.
ટોયલેટ ડેલિંગ લે કકટી હમણાં હાલ.
અરે મમરા ભરી જવાનો અને હેડો ખરા, કઈ તાપ તો બતાવ તમે.
ઓહો, આ વ્યક્તિ જ આવડી ગયું મોટી મોટી.
અલે આ ખેકાડી બધા બોલો તો યાર ડોશન ઠુવાર ખુવાર
એને રોજ આટલા જ તાપતો હોય, આટલા તાપ સ દેખાય, આટલા તો દેખાય, જોઈ લ્યો.
ઓહો, જો ઓય જોજે, આમ જોજે ઓય, આ જો ઢેખાડા ઢેખાડા જો,
આટલા આ જગ્યા હદ નહીં તમારું ખબર. આ હું રોજ ના અંગાત રખડું એટલે તમને ખબર હે એ ચો તાપ લેડો હું તમે લઈ જાઉં અને હશે તો તમારે ટોલી તો નાખું બે.
તારી ટોલી તૂટી જાય, તારા ટોલું હોય, અમાર નહીં ટોલી.
હા લે
કોઈ તો કોઈ બેસી જ રહું 2 વાગે 12 વાગે સુધી દિવસ ઠંડીનું દિવસ.
નહીં તાપતો, આ નહીં તાપતો, તમે નતું કીધું તાર નહીં તાપતો.
અલે તાપ તો હો ઘટું. અલે અમારા મનમાં કહું
બેસો તાપ ઠરી ગયો હું તો, તમને
અરે ઊભા
ઠરી ગયા ઠરી,
ખબર હે ને?
તો ઠરી તો ભલે છે, પણ લાકડો તો લેતા આવો.
આ લ્યો
લાકડો લાવીએ.
અરે તમારે નહીં, તમારે બેહવું હોય તો લાવવો પડે.
લાકડો લ્યો, આ નહીં લા તે તો અહીં પકડી લાયા અમે.
અલે આ તો આપણે બેવાની આબરૂ કાઢશી કુ ઊભા કરશી હોયથી.
ઊભા થો, બે બે ઊભા થો. અરે લાકડો લેતા આવો, હું જોવા હોય કન
જો લાકડો લઈ આવે લે.
અલે ઘટુથી નવાઈનું નહીં લગાડ્યું,
શું તમે લગાડો
રોજ તો અમે
અરે ખેકાડી જો લે.
ચો હેડ ના ભાઈ આવી ગયું
લગાડીએ છીએ, રોજ અમે લગાડીએ છીએ.
અરે ગટુ,
હવે તાપવા દેવાના.
નહીં આબુ તમારું તાપવા.
એ ગટુ, એ ગટુ બીજી બીજી વાત છોડ.
હા હવે જોર ખાલી
હા
અરે કે હો ગયો સીસરી કે હું જવું જ લગાડતું શિયાળું એમ કહેતું તું વચમાં
તાન વગર શીશરી તો તું ખોયું
કોની વાંચો જોજી
આ ઊંઘમાં આવ્યું સોની મોની.
ઊંઘમાં નહીં આવે. કઈ તમે બનાવશો ને લાકડો લઈ આવો જોડો.
જોડો
લાકડો તમે લાવીશું, આ હાર્યું ખદરું હલે
ખદરું જ છે ને. અત્યારે ઘરે બીવાતું હતું તો અહીં અમારા અંગાત આવ્યું, હવે આના સાઈડ થઈ ગયું.
લાલ્યો.
અલે ઠીક ઘેરથી મારા અંગાત થયું આ તો
હું કહેતું તો હું તો આવ્યો કે હું બોલ બોલ કે હવે ઘેર હેડ્યો તારા કે હું આવવાનું હતું. અમે જતા જતા અમે એકલા જતા હતા.
તું અંગાત લઈને આવી તું લાલે.
હું ત્યાં હું કાબુ પર ઘેર જતું રહેવાનું. જા જતું જા જા ઘેર જતી.
હાલે તને આપણે લાકડો વેની નાઈએ.
ના કે લાકડો લેવા જવાનું આ તો કોઈ આપણે રોજ લગાડીએ છીએ.
ના આપણે
અલી
ચોય નહીં જોડો.
લેતા આવીએ આમ પછી લાલ્યાને કાઢ્યા હોય છે.
જે આપણે એટલે 12 તો વાગી જ દઈએ અત્યારથી શાંતિ તાપમાન.
હવ મફત આપવું જ છે ને.
અમે આપણે મુઠ્ઠી તે મુઠ્ઠી અધર લગાવે જોજે અરે લેવા જઈ.
મુઠ્ઠી લાલા પછી તને લેવા મેકલે હું તો યાદરો
હું તો કા જાઉં, હું રોજ આવતા અંગત એના બે હજાર આવી લે.
તો વેણવા જ પડશે આપણને, તાપવા નહીં દે પેલા.
લાગે બે દંકા જો ને
લે ઉભા, હું આ બીજો ડંકો ભાગી લઉં.
બધા તાપવાની. હા હા
તાપવાની મફતની મજા જ આવે ને
હું તો રોજ આવું. અમે બે રોજ ભેગો કઈ લગાડીએ વારી.
તે રોજ લગાડતું હોય લગાડવાનું, પણ આજે અમે લઈને આયા નહીં, તાપવા ના દઈએ અમે તો.
તે હા તાપવાના તમે તો આ જાય છો બીજે તે લગાડો છો આપણો.
એ હોશિયારી ના કરે, સોની મોની લાકડો વેને.
ગટુ કશું નહીં કહેતો ને તું ચમ આટલું બધું લંફાસ કરી?
હું શેરવાળ તે કહેવાય મારા ભાઈબંધ છે રહ્યું.
તે તારા ભાઈબંધ શું થઈ ગયું?
કહી દે લે, કહી દે જતો રહે અહીંથી.
એ કહી દે લાકડો વેનવા જાય.
કોઈ
લાલા વ્યવહારમાં કહું તો બે લાકડો લાવવો પડી યાર.
બે બે વ્યવહારમાં વાત છે.
એમને માનો મફતનું તાપ
આપણે રોજ લાવીએ આ જ આવ્યો એમાં તની કરો યાર ના ચાલે.
તે અમે લાકડો લઈને નહીં આયા, મફતનું તાપીએ.
તે નવે કર, તે નવે કરી લે.
તે
એટલે અમારો ઓલે તાપ તો નહીં ભાઈ તો એ
આ 4 લાખ ના લેજે, આ 4 હતા લે, લઈ જા, લઈ જા.
ગટુ તું એવો આને ઊભો કર વ્યવહારમાં, તું એવો આને ઊભો કર.
હા ભાઈ ઊભું થઈ જાય.
લઈ જાય.
ઊભો કર.
લાલા વ્યવહારમાં ઊભું થવું પડશે બકા.
હું લઈ આવું.
આ લઈ જા.
પણ આ ખોટી ગરમી કરે યાર.
આ લઈ આવો હવે જલ્દી.
અમે તો લઈને આવશું ત્યાં બે.
હા, તો એમ કરી કરી અડધું તાપી રહ્યા.
તે લઈને પછી તાપા આવજો.
હા, અમે લઈને આવીએ તે હતો નહીં.
હાર દોડો જલ્દી જલ્દી.
લીજો આજ તો મોટું વધારે બહુ તો કે બોડા મેલીને પતાવી દઉં. ના ના, મોટું જ લાવ્યું. કોણ કે કે નહીં લાવ્યો રે? લઈને આવ્યો ખેકર, હવે ટની ના કરતું. જો આ તમે તો આવા આવા લઈને આવ્યા.
હા,
જો ખાલી મોટું દહીં છે.
તે કટકો લઈને આવ્યો મજ્જુ કે હું મોટું લઈને આવ્યો.
શું કટ કહું તે હું આ તાપા એટલું લઈને આવું ત્યાં હોશિયારી બક.
અરે મેલો મેલો, જલ્દી લગડ ઠંડી વાય.
ઓહો,
તો મેલો કરી લ્યો જાડુમાં લાગે આખી રાત.
આખી રાત કાઢવા નહીં હોય તો.
તે ગયા છે તારો.
કાઢવા દે લાલા નાસી રાત એકલો કાઢશે આપણો. હું
હવ, તે હુઈ જજે.
હવે હુઈ જઈશું આટલે. હુઈ જાય તો હુઈ જાય.
હુઈ જશું ને, હુઈ જાય છે એમ કે
તો અમે લે ચો ઘેર કોઈ ઉગવા વાળું હોય.
તાર કોઈ હદ નહીં ઘેર હું હોત.
અલે
ડોશીએ જઈ પી હોત.
હવ જઈ જમકારા લેતી.
તમે હે તમારે તો ડોશિયા ટુહા મેલો ટુહા.
હવે જો કે લેવા, તમે જો કે લેવા ઠોવા જોકાવી તો
અરે ઠુહા મેલા પણ ડોશી તો હારું રોટલા કરીને ખવડાવવા.
બંધ
ઈવન તો જાતે કરવા પડે ઈ રે.
ઓહો,
હો
ખબર હે કે લેવા જોઈને તો એ બૈરા ફાટી ગયો ઈવાના.
ડોશિયા ઘરમાં તો દેખ દેખ જાય ખરેખર.
તમે જો કે ડોશી લેવા ખબર પડે વાળું.
પણ મારે લાવવાની તમે ત્યાં ઘરમાં રાખી.
પાકે હું તો રખડું, પાકે રખડું રખડું, એમાં તો જઈ લે.
તો એક કુણિયો નહીં કરતો ધોકા પડી બેડામ ભૂવા ભૂ.
જોત ખરી ખાલી લેવા
પણ આપો કે તો એમાં લાવવા ના હોય તો ખાલી ખોટી.
અને લે જોઈને તો આયા માર ખાઈને આતાર હોય છે એટલી દોર.
ઓહો,
અમે જ્યાં જ નહીં આજુ આજુ તું જ્યો જ નહીં લેવા.
બે વખત
શેતારે જેટલું આગું.
અને આ તો વરસાદ પડ્યો તો એધરો લીલો સમસી.
સકરિયો છે બાકી આવી.
હા, અરે ને.
ઓલી ઓય હરગાઈ તો કોકની. હા,
નહીં લે હરગાઈ.
એટલે આ તો ગટું ને એવું. એટલે ઘટું મને અવરી ટોપી પહેરીને આવું નાટક કરે યાર. હા, રાતી
એક તો નાટક કરવો પડે.
તમે તો કોણ ઉપરે બે જણા
હા,
અમે તો બે ભાઈ અડ્યા છીએ તમ ઘટું ભાઈ બહુ ઠંડી આવે ને.
ભૂંડિયો આવી હું ભૂંડિયો આવી.
ઓવે સકરે ભૂંડિયો આવે.
તામ ભૂંડિયો જ આવે ને.
હા
સકડ્યો વાયો.
તાન કરંટ મેલો.
તે લેતા આવો કે થોડો બે ત્રણ શીખે.
એ તારા બાઈ નહીં વાય.
લાલો ગોડો હ સક્કર એમ ભૂલિયો આવતા હું ઊંટી આવી.
આનામાં મગજ નહીં લે દોસ્તી બસ.
હા, ધોતી બાળી ધોતી વાળી
બંધ તો કરી લે. હવે શીતમ તાપા મળવાનું જ નહીં. એ બધું અઘરો જોઈ લા.
એ તમે કોઈ બે એટલે પેલી ગાયો આવી જો ક્ષેત્રમાં પક્ષી.
ઓ ખાસી બની લે
એ તો આવશી તાર આવશી તાર.
આવા દે.
હા કોકું
અરે હવે ખાઈ જાય ને તાને ખબર પડશે.
ખાવા દે આપડે હું.
હા, પ્રભુ
કરંટ મેલવાનો હ.
ઝાટકા મશીન મેકવાનું હ.
ચાલ મેં આ દલર મેલે તો તેના ગાવાનું નહીં લે.
હજી મેક્યું જ નહીં. ઓ લે વેલા ખાઈ જવાની છે તો
કોઈ જતા જતા તો એ તો કશું ના ખોય તો એક મજૂર મેલ્યો.
સાચી વાત.
મજૂર તો ચોય હુઈ ગયું.
એમાં તો ચાલ મજૂરમાં કોણ?
એ તો હુઈ જાય તાની શું કરવું?
મજૂરમાં કોણ?
કોણ?
મજૂરમાં કોણ?
એ રહ્યો લે પેલો.
ડાયા વાઘા.
ડાયા વાઘા એ રહ્યો પેલો, આપણે પેલો દારૂ ગારે ને એને જ રાખ્યો.
ઓવે.
અલે એ તો પોટલી મારીને હુઈ જાય.
અને પોટલી મારીને ઉજાતો યાર.
એ ગારા કરું પણ એ પીતો નહીં.
અલે પીવો કાલ અમે અમાર ભારત પીધું હોય ને.
પીવો યાર.
તમે બે પી ગયા છો.
આ રે બે હતા લે.
એટલે ના હોય લે.
પીવો લે, તું ચક ચક મારી જાય રાતના ટાઈમે.
આ ગાયનું ટોળું વળીને ઊભું રહ્યું જો.
જગુ ગાયન ટોળું વળ્યું હેડશું આપણે.
હેડવું.
તાપીનો અમે તો નકો ધૂનો કર્યો મારા દિયોરો હોવાની.
લાકડો જઈ લાયા.
એટલે આપણે હું પૂછી લઉં કે ગાયો અમે આપણા અમુક જોઈ રહી, આપણે એડવાન્સ કરો ભાઈ.
પેલા લાકડો પૂછી લે.
આ લાકડો પૂછી લો કયું લાકડો છે એટલે
લાકડો તો ગમે તો લાયા, તમારે તાપઈ કોમ રાખો.
અમે લઈ જવાય સકરિયા બાપા.
જો તમારે લઈ જવાય તો ચોકથી લાવજો.
આ ગાયો હેડી જો.
આ એ ગાય હેડી જો છે તમ.
એટલે ગાયો હેડી ગાયો
અરે રે, ટોળું આખું.
આવડે મોટું ટોળું આવ્યું રે.
એ તમે બે જો, એ તમે બે દોડો હવે.
કાટાઈ જલ્દી.
હવે ક્યાં દોડે?
અમે કાઢતા આવીએ.
હવે ક્યાં દોડે?
ખેતમ ના જોઈ જગુ ને આપણું તો મોત. જગુ જગુ વરી જાય, જગુ વરી જાય, વરી જાય, ભગવાનની દયાથી વરી જાય. લેર આપો પેલો જોડી મફત તાપી જ લઈએ.
તાપી જ લેવું હવે તો.
ઓહો
પેલા લાકડો આપણે સીતે જ નહીં લાય રે.
પણ આપણે તો હજુ તો 1 કિલોમીટર બાકી છે. ઓહો 1 કિલોમીટર બાકી આપણે ધોતી યાર નીકળી જાય ને કોઈ.
તો ધતી નીકળી ગઈ યાર. આ ગાયો દોડા દોડા નીકળી જ જાય.
સાચી વાત. ચાલ આપણે તો એ ડોવાનું કામ આપણે તો
પેલા લાકડો નું પૂછો, લાકડો આપણે ખેતરમાં લાય ને એવું લાગે મને.
તુવરિયા બારી નકું ધૂનો સમેલો ને યાર. તમે એક વાત કહું, એ હવે આપણે શેતન જવાનું કરો, નક જો તોકન આવે ને ના હોય તો ઓમ જઈએ રોડ ઉપર.
હા.
લાલા ગલ્લો ખુલ્લો હોય ને તો આપણે ચાનો બધું સામાન લઈને જઈએ, ઠંડી જ ના હોય, બરોબર ને?
એટલે ઠંડી જ ના હોય.
યાર જઈએ તાર લેડો કે પહાવરવું આપણે
ચોકન જવું તમે કઈ જઈએ
વચ્ચે રસ્તો પર અને વાય રસ્તો પર વચ્ચે કૂતરો કઈ રહી ને શિયાળો એ ફુર ઉડી જ પછી જઈએ.
તેથી જવું. ઓથીન જઈએ, ઓથીન જઈએ.
યાર
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું લાગે.
બોક્સ નહીં કરતો, બંધ થઈ ગયો.
હવ
મને એવું લાગે હ બંધ કરી દીધું ને ભાઈ. તાર પર બે ગાય તો જઈ આપણે એવું કામ ગાય ચાનો સામાન લેવાનો હતો, ગલ્લો બંધ કરી દીધો.
હા, હવે હું કરીશું?
હવે શું કરવાનું? હવે તો ઘેર જઈને હુઈ જવું, સકરાનું જે થવું એ થાય.
હવ
હું ફૂંચી ખાવાય નહીં ઘેર. હું હોવ તું તો વાટ જ જોઈ રહ્યો હોય.
કાલ ઝાટકા મશીન લાવી દઈએ.
ઝાટકા મશીન ચેલાનું આવે
આવતું છે 2025.
તો સી એટલા સી ફૂંચી ખાવા હી તો તામ પછી સકરિયાનું કોક કરીએ, ભાગમાં વાઈએ આપણે.
રૂપિયો નહીં.
શું કરવાનું કે એક તો સરની આપણા પાસે રૂપિયો હવે ના હોય ને તો બીજા ગલ્લે જઈએ. ઓમ રોડે મળે થારું, નકર સકરીઓ ભેગા થઈ જઈએ. જઈને તારા ને એક અત્યારથી જઈને 3 વાગ્યા સુધી તારે જાગવાનું, 6 વાગ્યા સુધી હું જાગી.
હા.
બરોબર ને? જો તું હુઈ ગયો ને તો સકરિયો જ્યો શેતમ જઈને બેહી તો હુઈ ના જતો ને કે સકરિયો એ શ્યા.
એમ તો ના હું જાઉં.
હું નક્કી હાલ તો અમે કીધું કે ઘેર જઈને હુઈ જવું કે હવ ઘેર ફૂંચી ખાવાય નહીં.
ના, જ ને પૂછી કહેવાય.
પણ શું કરવાનું કે આપણે બે બે એવા પાકી આવીએ. હવે ના હોય ને તો જઈએ.
બે તાપતા એકાન થોડી વાર બેસીએ.
તો કઈ આમ ફરીને જઈને ગાયો તો શ્યા.
કેમ થઈ જાય?
તાન હવે ના હોય ને તો ખાલી 5 મિનિટ કરી નાખી થોડી વાર. એ માવો માવો પડ્યો હોય ખાઈ થોડું પૂછશે કે ચા ચા બને એવું હો.
પૂછવું પડશે.
પૈસા આલ દઈએ અમે ચો ના 10-20 રૂપિયા ચાલવાય.
હા, બધા ચાલ વા.
આવ્યો હતી ગાયન ચેરી દોડ્યા હી.
પક્કો દોરે આપણો શું હતું?
અરે આ પહા ચમ આયેલા તમે?
અલે આ બહાર લે.
ગાયો મિલીને આયા તમારા ખેતર સાઈડ.
પેલું બચ્ચું તો રખડા ને ગાયનું.
અમારા ખેતરમાં તો કોઈ હોય નહીં.
એ તો પૂંચી ખાવા તો કોઈ નહીં પણ ચડશી.
તે મૂવી અમારા ખેતરમાં તો કોઈ.
પેલી ગાયનું બચ્ચું રખડા.
તે બોધો મારા હું અમાર તો
તમારું
અમે તો નવરો રખડી બંધ
કોઈ કોમ નહીં,
તાપ લાગશે.
કર.
અમાર તો હું કોમ હોય.
માં તો કે બંધુ
અમાર તો ઘેર બેસ્યો હોય તું નવરો હોય બંધ
આપણે તો એવું બનતા આવડતું જ નહીં.
ખડકાવો ખડકાવો.
રખડી છે.
ઓલો હજી બધું બેના
પેટી બેટી લાયન ચોપો ને યાર.
તમારા જોડી નહીં,
અમે ચો બીડીઓ પીએ.
અમે ત્યાં તો પીએ.
તું તામ ભાઈ લાવો ચોકથી લાવો.
અમે તો પીએ. રાજભા પીતા હતા, રાજભા જે
અમે તો સ્પેશિયલ તાપણી કરવા લાયા હતા, પેલા લઈ ગયા.
રાતભા હતા પણ એ તો ઘેર ગયા.
એટલે ઘેર છે એટલે એવાનું જબરજસ્ત કોમ હતું મારે.
હવ શું કામ હતું એવું
તમે આ મોર મોર
આપણે
તો?
જતા.
થોડો એક વીઘો વેકવાનો જગું ને કોઈ પૈસા ખૂટે.
હા, તે યુવાન જોડી ચો પૈસા ઈ?
એટલે હમણાં પૈસા ચેલા બધા આયા એ ખબર હે?
કેટલા?
તમને તો કશું પૂંછરું એ ખબર નહીં.
કશું આવ્યું નહીં.
અરે કોઈ પૂછરું નહીં, અમારી જોડી હાલ બી આવી તું.
એ તો ઘેર પૈસા મેલીને આવે, તમને ના ખબર પડે.
અરે અમારી જોડી ભિખારા કૂટતું હોય ને
અરે અહીં ખેતરમાં જોયું શેતર, હું શેતર શેતર હજુ બાજુ બીજું ખબર પેલા રહ્યું પેલા એનું
કોઈ નહીં.
ઓહો
કલજીનું એ રહ્યું એ લઈ લીધું 3 વીઘા
ઓહો ઓહો,
અરે
આખું હરંગ.
એને લીધું
અંકલજી ભાઈ નું બાજુ બીજું લેવાનું હોય.
હજુ તો લેવાનું હોય. એ તો બધા પાટીઓ વાગવા મળે.
હાલ તો કે મારે તો કોઈ હદ નહીં કે
અને હાલ તો કે અમાર જોડી જવું કે
એ તો બધો રમું તો એ જ કે, બધો રમું તો એ જ કે.
તો મોટી પાડતો એમ
રૂપિયો નહીં કે અમાર જોડી તો.
ના લેરો તાપ તો લાગતો નહીં. બોર ઉપર જઈ ઉપર પાટ ઉપર બેહી અને બેહીએ જોમાઈએ બરોબર.
હા લેડો,
હા.
અને ઠંડી વાસી કેમ ચોકન હળગાવશે?
એ તો હરગાવશી પગ કરીએ.
ઠંડી એટલે આ લખું લીલું ચોકથી ચોય લઈને આયા હોય યાર.
અલે આ તો તુવરી હો.
સાચી વાત હેરો ને, ખાલી ખોટા અંગના
તું વળીએ ચોય લઈને આ લેરો જગુ.
લે લે હેડો.
ઉભા ઓલવી દઉં ન કર ઉપર પડશે.
હા એ આપણે 12 વાગે જઈએ અમે ગાય એક એક વાગે આવી ઘડીક વાર વાંધોરી બેહીએ થોડા આરામ કરીએ.
હું માટી નાખી દઉં ઉપર.
અલે ઓલી ચમ કાઢી લેતી તો?
હમણાં ચૂક ઉપર પડે તો બળી જાય.
વાત સાચી હો મારી.
હા લેડો તો.
ભવિષ્યનું વિચારી ખરું અરે.
આવા વિચાર પેલા રાખ્યો હોય તો.
અરે મળી જાવ હવે.
એક ભજન યાદ આવ્યું.
એટલે યાર જલ્દી ગોતા ને, એવું તો આપણે સારું ગમે યાર ભજન એવું આપણું.
એ ભજન તો આપણે સારું ગમી.
જગુ પૂછો, જગુ 10 વાર સંભળાયું.
બોલો બોલો.
હા તો લે.
અરે કે કાલે
માઈક માઈક લાખ રૂપિયા માઈક આપણું.
એવું માઇક લાયા?
હા બાઈક
એક નંબર ભજન હે. તમે એક ફેર અભરશો ને તો અભર અભર જ કરશો.
હમ.
હા હા, બોલજો.
એવું છે.
ઓય ઉભા રહો.
5-25 ના ઝઘરા મરે મારો ગટુ ખોવાનો
હીરો અરે
અરે લે લે.
આપડે ગટુ લાવવું હોય તો
આ આવું છે.
યાર ગટુ રાખો આપડે.
તમે યાર માં ડોસી જેવા યાર. એમ 5-25 એટલે ડોહો ના હોય નાટક કરે યાર.
મુગી આઈ મુગી.
તાન વાળી.
બસ સાઈડમાં.
આ લાલ્યો ના હોય એનો નાટક કરે.
અમે
અરે મજા આવે ને.
હાલ ભજન ચાલુ.
ડોહા લાલે ડોહા આપડા.
પછી એમાં ચેતમ જઈશું તો પછી તમે કંટાળો આવશે.
હા.
હા, સાચી વાત.
ઓ અલે અરે ઉભો ના, હમણાં કંટાળશું હમણાં
હાલે હેડો.
એ બોર ઉપર હેડે નહીં હવે.
અને બોર ઉપર યાર, બોર પર હું પાઠ ઉપર હારા હારા
તાપનું લઈ જઈએ એક તો.
અકુબા એક ભજન મસ્ત કરી લે ફેર.
ગઉં. ગઈ લો ગઈ લો.
ઉભા રહો, હું હવે એક ભજન લાવ્યો ને ઉભા રહો આગળ આગળ.
હા બા મહી મને આ બહુ ગયું.
આ પાટ ઉપર બેહીને ગઈએ આપડે.
હા
ના, આટલા બે કર જૂના ઘરમાં બોલી ના.
બસ.
એ રેલો ગટુ ગટુ પારે ઝૂલે રે મારા
જો આ આર્યું આર્યું યાર, જો
કોઈ મજા છે મજબૂત બેહો.
ગટુ.
યાર ડીંગડી ડીંગડી ડીંગડી.
ખખડાવા નહીં તો યાર ભજન મજા ના આવે.
મજા ના આવે યાર.
બધા ના આ માઈક ને ના પેકી દેશે એ મારું હારે.
રાત ઘેર જતો રહેજે એમ કહું.
ના.
વાત વાત તો કરો જૂની.
હું કોને ઠંડી ઠંડી છે.
ઉઠાડીએ હોય તો નહીં ઠંડી વાત યાર.
તાપ લાગે એ બધો ઓમ બફારો મારે
મત યાર થોડું વાળ.
તમારે બોર ઉપર બેહવાનું સારું હો.
કે આ સગવડ કરી એટલું સારું.
હરી ગયું છે.
આ તો કે છોકરો આવતો નહીં સારું આ બાજુ કોઈ મિલતો જ નહીં.
એવું ખેતરમાં હું આવે, કોણ આવે ખેતરમાં કયો?
મને એવું સોગત કરી છે બધું હરી ગયું.
અરે આ હોય તો સારું હોય.
હા છે.
એવું
હાજી યાર.
તાન
ના ગાડી બાજી મેલાવો સોફા ના તો આજુબાજુ દિવાલ કરજે ને એટલે ઓય ઊંઘવાય થાય સમજે.
મેકઅપ
એના બા એને નીકળી એવું કરશે ને બધું.
એ લાલ્યા ગોદી કરી.
હું તો કઈ નહીં, અમે બે વાત કરી શેતન.
એ તો એમ કે હા કે મજબૂત સોફા મેલ છે એમ.
સાચી વાત છે. કોઈ દિવાળી બિવાળી કરશે તો સારી રાખશો આમ કહું.
નવા સોફા મેલાવા છે એમ તો પૈસા તો બોર વાળા પાણી બહુ હોય હો.
એ બધું વાત. હમ. પણ બોલતા નહીં, ઘરમાં તો લટ પડે ડોશી એમ તારું તારું મારી મૂકી દીધા.
તમે એક વાત પણ તમારી જેમ થોડા રખડેલી તે બધું વાપરી નાખશે.
છોકરા નહીં હજુ છોકરાને પહેરાવાનું બાકી છે.
હમ.
આગળ પાછળ વિચારવું પડે, તમારે તો કોઈ હ નહીં.
તાણ
હા તો એટી ગેટી ફરે.
જઈશું.
હવ ગાય રેકી જ છે.
ગાય તો રેકે એ તો કૂતરા ભયો હવે આવતો જઈશું ગાય. નકર અમારે તો એ
અરે આપણે જવું નહીં.
જવું છે તમે?
હા.
અમારે જવું તમે ત્રણ જણા બેહો.
હા જો તા
ના થોડી વાર બેહો કે. ના નહીં બેહો.
ના ના યાર અમારે બેહાય એવું નહીં નકે પાછી રાતી ને એમ કાઢો ઘેર ફૂંચી ખાવાય નહીં લે અમારે તો.
થોડું ને બે હું.
એવું તાનું રાખ્યું.
કોને જાય. હાલ તો પેલો મોટી ફાડતો હતો.
કોણ
જગુ.
જગુ ચોક અને એ ચોક હોય બોલ્યો જ છે બાપરો એના બાપરાને હું એ ભાગમાં રાખ્યો.
હા થોડો તા.
પછી આ વચમાં જવું આપડે ના વહી જઈએ આપણે હુહરા જઈએ અમે.
હવ અમે તને જો કોઈ પૂંજી ખાવા રાખ્યું.
હુડા હુડા.
એટલે કોક બકી આપણે વહી છે હવે હેડ
એટલે જવું હવે, તમે જ નવરાવો, મારે તો ભેંસ દોવાનો હવારે, તમે તો 10 વાગ્યા સુધી હુઈ રહેવું હોય. અમારે
તો આપણે બે નું કરશું તને.
હવે આપણે હેડો ને તાન આખો દાડી બેસી જ રહી હું
હવે તમે
હા, મેં કરી દે ખાલી ખોટા થઈ.
તમે નવરાવો બે રહ્યો.
લેડો ને તાન.